નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ONGCમાં કોન્ટ્રાક્ટ ઉપર નોકરી અપાવવા માટે બનાવટી લેટર બનાવી લોકો પાસેથી 25 લાખ મેળવી છેતરપિંડી કરનાર ઠગની ધરપકડ કરાઈ છે. ચાંદખેડા વિસ્તારમાં આવેલા પ્રજાપતિવાસમાં રહેતા ગૌતમ સોલંકી નામના યુવકે ONGCના વેલ ઉપર કોન્ટ્રાક્ટ ઉપર લોકોને નોકરી રાખવા માટે પૈસા લીધા હતા. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ શરૂ કરી ત્યારે સામે આવ્યું કે 50 જેટલા યુવકો સાથે કોન્ટ્રાક્ટ ઉપર નોકરીના બહાને અલગ અલગ ફી પેટે 25 લાખ રૂપિયા પડાવ્યા હતા. આરોપી ગૌતમ સોલંકીએ નોકરી માટેની જાહેરાત પણ બહાર પાડી હતી. જે લોકો આવ્યા તેમના ખોટા ઇન્ટરવ્યૂ પણ લીધા અને એક મહિનાની તાલીમ પણ આપતો હતો. આરોપી યુવાનોને તાલીમ આપવા માટે ONGCના તેલના કૂવે પણ લઈ જતો અને ત્યાં જઈને ફોટા પાડીને અન્ય લોકોને તે ફોટા બતાવતો હતો. આરોપીએ નકલી સિક્કાવાળો અપોઇન્ટમેન્ટ લેટર પણ આપ્યો હતો. એટલું જ નહીં, યુવકોના નકલી I card પણ બનાવ્યા હતા. કેટલાક યુવકો 8થી 10 દિવસ સુધી તાલીમના બહાને નોકરી ઉપર પણ ગયા હતા. ONGCના વિજિલન્સને આ અંગેની જાણ થતાં તેમણે તપાસ કરી હતી ત્યારે સમગ્ર મામલો બહાર આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપી ગૌતમ સોલંકીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગેરકાયદેસર આ પ્રકારની જે પ્રવૃત્તિ ચાલતી હતી એમાં ગૌતમ સોલંકીને પકડ્યા અને ત્યારબાદ એની પાસેથી બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર, સહી સિક્કા, ફોટોગ્રાફ્સ અને ઘણી બધી એવી માહિતી મળે.